શેર કરજો, જરૂર જોઈજો અને લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો. હાલો અમારા મેથીના ભજીયા ખાવા લીલોતરી.
વાહ ભાઈ વાહ.
રામ રામ ને સીતારામ બધાને. હવે આપણે વાડી આવી ગયા છો, તો કેમ છો બધા મજામાં? આજ તો આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. આપણે બધા જો બધા આ ખોડભાઈ, વિજયભાઈ, આ જીતાભાઈ, આ જીવણભાઈ, આ છે ડુંગળી,
લીલું લસણ, બે ગાંઠિયા મેકલાવું મારા વાલા.
મોકલાવો તો ખાવી. મેથી,
દેશી મરસા તીખા,
હું ને જીતાભાઈ બે. આ શું છે જીતાભાઈ?
કોથમીર, ધાણા,
આપણે આ શેમાં વાપરવાની?
ભજીયા, દેશી ભજીયામાં.
ભજીયાના ટાયા કોણ છે?
JP day.
JP ડેર. હાલો આપણે લઈ લીધું છે. આ બધી માંડવી હજી આ જીતાભાઈ થોડીક લે છે વધારે. આ મીઠો લીમડો, આ કૂવો છે. આપણે હવે ભજીયા બનતા. ભીખાભાઈ આવ્યા, આ જીવાભાઈ આવ્યા. હવે ભજીયાના ટાયા આવ્યા છે.
હવે અહીંયા ચટણી તૈયાર થવા માંડીશ. હવે શેની શેની ચટણી બને છે?
અત્યારે એની અંદર નાખ્યું છે ખજૂર, ખજૂરની અંદર નાખ્યું છે આપણે આંબલી, અને એ ખજૂર અને આંબલીની ચટણી જો તમે ખજૂર અત્યારે તમે જોઈ શકો છો.
ગોળ
નહીં નહીં નહીં, નકરી ખજૂરની જ, એકદમ ખજૂરની ચટણી.
એમ. વાહ ભાઈ વાહ, તો જમાવટ પડવાની છે હવે. આ ને લીલવણી ભજીયા ખાવાના છે કેવા?
શું જમાવટ! ખજૂર તમારે જોવો હોય તો જોવો, જો આ ખજૂર છે.
વાહ ભાઈ વાહ. જો અહીંયા ચટણી તૈયાર થવા માંડી છે અને ચટણીનો સ્પેશિયલ ટાયો છે. જો વિજય, અમારે જ્યારે પ્રોગ્રામ હોય એટલે જો આ ચટણી આ જ બનાવે છે. જો અહીંયા બંધાય છે લોટ. હાલો આવું. આ જો અમારે ફાટક.
ઓહો, વિચિત્ર નામ દીધું. એમાં બી બધા વી ગયા.
જો અહીંયા હવે લોટ ફાડે છે.
લોટ ઓછો નાખ્યો, આગળ નાખશે.
લીલવણી કર્યા છે એટલે
ભાઈ
ઉકળે છે. ઉતાર લે ને
એટલે આટલા બધા સુધારવા છે.
નાખવો છે લોટ. અહીંયા અમારે સલાડની તૈયારી થઈ ગઈ છે હવે.
થઈ જાહે ને, નકર નાખો.
છે ને હવે કોઈ આવવાનું કોણ છે? નાઈટમાં ઓછા થાય છે.
હાલો જીવન,
જીવણભાઈ
અહીંયા છે હતું જે કટિંગ નો બેતા બાદશાહ, કોઈ પણ કટિંગ હોય એમ તમારે કટ કટ કરી જ નાખીએ.
ખાવા વાળા છે નહીં બહુ. કઈ ખાય નહીં, ખોટો પૈસા દેવા આવ્યો.
ટમેટાથી માંડીને
આ બીજા
જો હવે તેલ આવી ગયું છે અને ભજીયા પાડવાની તૈયારી ચાલુ છે.
નાખી દે ને, હું એ રેવા દે, પડી રે પછી.
જો આ ઓપનિંગ થઈ ગયું છે ભજીયાનું. અહીંયા ખોટભાઈ બેસી જાસ. હા,
મારું લઈ ગયા છૂટે.
હાલો, જો અહીંયા ભજીયા ચાલુ.
આન પડતી નો
અહીંયા અમારે ભીખા ઠાકોર સાઈ મસાલા વાળી સાઈઝ, કેવી મસાલા વાળી સાઈઝ જો,
મસાલા વાળી સાઈડ હો ભાઈ. હા ભાઈ, ધંધા લગાડે. હું ખાવા જાઉં ખાલી, મને આવું કઈ આવડતું નથી, ખાલી હલાવું છું એટલે.
પણ સાહેબ એક નંબર બનાવે. તમારે જલજીરા નાખી કમ્પ્લેટ.
હું ખાલી ખાવા જાઉં નહીં ભાઈ, હું કઈ કરતો નથી, હું જ આવ્યો જ છું.
બે હાર દીધો છે સાઈમાં આંબળી ટાયો. હવે કરી તૈયારી. આંબલીમાં મહેનત બહુ થાય, પણ ગળી એવડી થાય છે. ખજૂરની આંબલી કરીશ. જો આ ધુહાડા કેમ કાઢે છે જોઈ લો. એને પાણીમાં રાખ્યું છે, પાણી જો કેવું છે ઠરવા મૂક્યું છે.
તું ધાણા કેમ નાખવા લાવ્યો તો?
બોલામ નાખી દીધા પછી આમાં ચટણી નાખવાના હતા.
ચટણીમાં નાખવા પડે.
ઘાણ પછી મોટો પડે ને તું જીવા, અને તાર તેલ પરત લઈ જાય.
જો આ ફૂલડા કેમ છે
હાલો, સાય આવી ગઈ છે.
આ ગલત આન તો મૂકજે.
સીતાભાઈ આમ તો હાથ નહીં નખાતો, એટલું ગરમ, બહુ ગરમ છે.
ગરમ.
ચટણી વાર લાગી આવે.
ન્યા તે કવા ગલત ને ઓલા નાખે
કાઠિયા પેલા હો હજી.
જો અહીંયા બે હાન તૈયાર થઈ ગઈ છે હવે ભજીયા ખાવાની. જવા
નથી બહુ. શું છે એ બાબા મૂક દે ભાઈ બસ.
એક ગળા માથે મૂતર છે.
અને આ થઈ ગઈ છાશ તૈયાર, મસાલા વાળી અમૂલની સ્પેશિયલ.
આ એક થાળી છે.
જવા તમે ભાળો ક્યાં તમને મોઢામાં પાણી આવે એવું.
અમૂલી નહીં, હળગેલે અમૂલી ના.
જવા અમૂલની છાશ ને સલાડ.
લચ્છી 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 લચ્છી.
જો આ લીલવણી ભજીયા તૈયાર થઈ ગયા. જુઓ,
આમલી ઓછી પડી હતી.
હાલો, જાય ગાણ ઉપર ગાણ ચાલુ થઈ ગયા છે.
પાણી પાછી
અહીંયા હવે બધાય બેસી
આમલી ઘાટી કેમ નથી?
નથી તો હું
જશે.
પાણી
હાલો કાકા, આવી આવો.
જવા
હાલો, એક નંબર બનાવી છે. હાલો ભાઈ.
હાલો, આવું વિઝો ક્યાં વિઝો?
આ મને કહેજો હો ભાઈ કેટલા ભરવાના.
હા, એવો. હા,
થોડીક ઓછી ઓછી વાળા.
જો, હા હા,
હાલે તાર જીવન આપી દે તો પેલા.
બધા બેસી જશે હવે.
હા, હાલા છે નબળા રહ્યા તો તમને મજા જ આવે.
ઓલા ઘેરે હું
આમાં ગીત મૂકવાનું જીવા ભાઈ, આમાં
નહીં ભજીયા હા શું કામ આને કહેવાય લીલવણી ભજીયા કેવા.
ગીત મૂકી દેવાનું છે.
જરાય તેલ નથી. ગીત મૂકવાનો એ આમાં તો છે ને જીવા ભાઈ, આમાં છે ને બધાનો હાથમાં થોડો થોડો નોખો નોખો મેલ ભેળ્યો, એ સ્વાદ આવે છે એમ.
હમ.
લીલાવણી હો.
મેં કીધું બે લાવવાના હતા.
તમે ગુરુજી મારા.
આમાં ક્યાં ચટણીની જરૂર છે?